નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 30 તારીખ 11મો મહિનો 2024ને વાર શનિવારના રોજ આજની આવકની વાત કરીએ તો મિત્રો, આજે પણ આવકમાં જોરદાર વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, આજે કદાચ 3000 પ્લસની ભારીની કદાચ આવક થઈ ગઈ છે. મિત્રો, તમે જોઈ શકો છો, આ આખો બ્લોક ભરાઈ ગયો છે અને સામેનો બ્લોક અડધો ભરાણ ગયો છે મિત્રો. અને હરાજીનો પણ ટાઈમ થઈ ગયો છે, ત્યાંથી વેપારી બધા ભેગા થઈ ગયા છે મિત્રો હરાજીમાં. અને મિત્રો, મરચાની બજાર વિશે વાત કરીએ તો ધીમે ધીમે બજારમાં પણ તેજી જોવા મળી રહી છે મિત્રો. સારા અને સૂકા માલમાં લેવાલી સારી આવી રહી છે મિત્રો. વેપારી સૂકા અને સારા કલરવાળા માલ હોય તો તૂટી પડે છે મિત્રો લેવા માટે. એની માટે ધીમે ધીમે ગરાગી આવી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંથી હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું, તો હરાજીમાં જ રૂબરૂ જઈ એટલે કેવા રહીએ છીએ આજના મરચાના બજાર ભાવ. પહેલા વકલની હરાજીનું કામકાજ ચાલુ છે ને મિત્રો, પહેલો વકલ ડાગીવાળો માલ છે મિત્રો. તો જોઈએ ડાગીમાં કેવા ભાવ રહે છે આજના.
ભાઈ હાલતું એ કહી દઈએ આપણે પૈસા ખાય. આ 650, 650, આ 601, 601 રૂપિયા આપણે 601માં જગદમ. આ 700 રૂપિયા કરી નાખો એ ભેગું.
601 રૂપિયાનો ભાવ થયો છે. પહેલો વકલ વેચાણો છે, ડાગીવાળો માલ છે મિત્રો, 601 રૂપિયાનો ભાવ થયો છે.
આ 700, હા, 8 કરી ભાઈ ના બોલો.
હવે મિત્રો કલરવાળો માલ આવે છે,
હાલો પાંચ બારી, હાલો પાંચ બારી પાંચ.
કલરવાળો સુપર માલ છે મિત્રો.
આ પાંચે પાંચ જોઈ લ્યો. હાલો 12 50, 12 50, આ 13 50, 14 50, 15 50, 16 50, 17 50, 18 50, 2050, 2150, આ 21 50, 2250, 23 50, હાલો 23 ને 50, 24, 24 50, આ 24 ને 50, 24 1, 2401 રૂપિયામાં આપણે ને જગદંબા.
2401 રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા સુપર કલરમાં માલ છે મિત્રો, 2401 રૂપિયાનો ભાવ થયો. સુપર કલરમાં માલમાં કાંઈ ન ઘટે ને એકદમ સૂકો માલ છે.
કેટલી? હાલો ભાઈ, લઈ લેવાય ને થોડું થોડી હવા. 1500 રૂપિયા, 1500, 1550, 1650, 1550, 50 ને 50, 1000, 1000 ભાઈઓ, આ 50, 18 ને 50, 19, 19, 19, આ 50, 2, 2, 2, હા, 50, આ 2, 1, 2 ને 1માં જગદંબા, 2 ને 1માં. હાલો કેટલી પહેલા બોલી જાઓ.
2001, 2001 ભાવ થયો છે.
2001 રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા મરચું છે, આમાં અમુક ટકા કોક ડાગી જોવા મળી રહ્યું છે.
700 આયા ત્યાં, 750, આ 800,
સાનિયા મરચું છે, અમુક ટકા ડાગી જોવા મળી છે, હવા થોડીક જોવા મળી છે આમાં.
8, 1, 800 ને હાલે એના 750, 750, 750, 800, 800 એના બાપા, 800, 751, 751 લોકો, 751માં ગાડુ ભગવાન.
751 રૂપિયા છે સાનિયાનું ડાગી છે મિત્રો. 751 ફોરવર્ડ સાનિયાનું 751નો ભાવ થયો.
600 રૂપિયા, આ 600 ઓલા 5 ને 51, આ 650, 650 અંકિત, આ 601, 601માં ગાડુ ભગવાન. હવે થાય 601, 650 એના, આ 601,
601 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો હાઈ ફોરવર્ડ છે, હાવ ડાગી માલ છે, આમાં કલરવાળો ઓછો માલ છે મિત્રો, ડાગી જ માલ છે. 651.
20, 20, 21, 50, 22, 22, 22, આ 22 50, 22 23, આ 23 22.
22, 25, 23, 50, 24, 24, 23, 51, 23 51માં સારી ભદ્રા.
2351માં શાલીભદ્ર કરી દે.
2351, 2351નો ભાવ થયો.
બાલ મુકુંદ હું હે?
તમે જોયો આ માલ 2351નો ભાવ થયો છે.
શાલીભદ્ર બાપુ.
સાનિયા મરચું છે મિત્રો, 2351માં વેચાણું છે. એકદમ સૂકો માલ છે મિત્રો, માલમાં કાંઈ ઘટે એમ નથી, સૂકો માલ છે. 2351નો ભાવ.